હાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. તો આજે રામનવમી છે, તો બધાને સીતારામને રામ રામ. તો કેમ છે બધાને? જલસા ને જલસા જ હશે. આશીષભાઈ, તો તમારે શું કેવું છે?
બધું.
શું બધું કે હાલ?
ગમે.
હે, આજે ગેમ રમવાની છે આપણે સાંજે.
હા હા.
તો કે તો ખરી કઈ ગેમ રમવાની છે?
ગમે.
એમ થોડું કોઈ ગમે એ ગેમ રમવાની હોય. અમારા આશીષભાઈના ગેમ રમવાની છે સાંજે. કઈ રમવાની છે એ ખબર નથી હજી, પણ સાંજે અમે તમને કહીશું કઈ રમવાની છે એ. અને આશીષભાઈ અમારે તાવે આવી ગયો, બાટલા ચડાવ્યા કા તાવ આવી ગયો હતો ને? ચટો કરી તાવ આવી ગયો તો એમ.
હા.
ક્યાં ઇન્જેક્શન માર્યું હતું?
હાથે.
હાથે ઇન્જેક્શન પણ માર્યું હતું. તો હવે રમશું સાંજે ગેમ, મજા આવી જાય ને?
હમ.
તો મિત્રો, અમારા આશીષભાઈને હિસકા ખાવા છે, તો અમે ઘડી બે ગયા છે હિસકા ખાવા. કા હિસકા ખાવાના?
હમ. હા.
હિસકા ખાવા, પણ આ બધું બાયાને ઠેલાને એવું મૂકી દીધું એટલે ઘડી નડશે બધું. કા પાંચ હિસકા ખાવાના છે અમારે.
હમ.
એ મજા આવી ને?
હા.
હે, બહુ મજા આવી હો પણ કા.
હા.
પછી સાંજે આપણે ક્યાં જવાનું છે આજે?
ગમે ને.
ગમે ત્યાં જવાનું છે. તારે કાંઈક લેવા જવાનું હતું ને? શું લેવા?
Point pencil.
હે, હોય પેન્સિલ, Point pencil.
Point pencil. Point.
બસ ના હવે જાવું ને બહાર સાયકલ આ ક્યાં જાશો?
હેઠે.
હેઠે જવું છે?
હા.
ના, હાલો તો હાલો, ઉતાર ઉતાર, ધીમે ધીમે. તો હવે અમે હેઠે ઉતરી ગયા છે અને આશીષને મારવાનો છે અમારે.
અમારા ભાઈ
કાંઈ નહીં હો.
આ દડેથી આ મારવાનો છે.
આ તમારો
આમ આમ મારવાનો ને, મારવાનો ને.
મારો કાંઈ નો આવે.
તો દડે બેટ રમવાનું છે આપણે.
હા હા.
કા માનો? હાલ માનો શું કરતો હતો?
વનરાઈ જાય.
તોફાન. માનો તોફાન કરે છે અમારે. દડે બેટ રમવાનું હજી બાકી છે.
એ તો છોકરા છોડીને ભૂંગળી કર્યું ને છોકરાનું
માનો હું લેસન કર્યું?
લેસન
વનરાય
હા
વાંચ્યું, પરીક્ષા કાલ છે ને.
મામાજી છોકરા છોડી
હા, તો હું વાંચ્યું?
સો સોળી ભૂંગળી છોકરાનું તો વનરાય કરાય મામા.
અમારા આસપાસનો પેપર હતો તો એનું વાંચ્યું.
આસપાસનો પેપર હતો એને વાંચ્યું. તે આશીષ શું વાંચ્યું?
ગણિતનું.
ગણિતનું. ગણિતનું વાંચવાનું આવે?
મામા છોકરા
હે, તો પાંચ ને પાંચ કેટલા થાય?
દસ.
દસ ને દસ, વીસ ને બે,
વીસ. વીસ ને
વીસ ને બે કેટલા થાય?
વીસ ને બે બાવીસ.
હા, બાવીસ. બાવીસ ને એક,
ત્રેવીસ.
ત્રેવીસ. બે પાંચડા,
પચીસ.
બે પાંચડા પચીસ થાય.
મને જાતી
પચીસ તો થાય.
બે પાંચડા પચીસ થાય.
પંચાવન થાય.
બે બેન ત્રણે બેન બાબુ પછી
હા, ભૂલી ગયો તો એકડાય છે.
એ કાંઈ નહીં હો.
ઓલી આપણા ગામમાં દીકરી સેવી
હા, તો બે પાંચડા કેટલા થાય?
પંચાવન થાય હો.
તો પચીસ કેમ થાય?
અને ઓલી અને રોજ કૂદતા તો રોજ તઈને
એ
હા તો એમ બગડે પાંચડે પચીસ થાય.
પોસાય
તો તું એમ કહેતો હતો બે પાંચડા
તો તઈને
એ કાંઈ નહીં હો, કાંઈ નહીં.
કામ આનો એમ કહેતો હતો ને.
તમે હા, તમે ખોટું બોલે.
આપણા ગામમાં ઓલી નાની નથી લીધેલ છે ઈ
સાતડે અને આઠડા કેટલા થાય?
અઠ્યોતેર.
બાઘુડી
અઠ્યોતેર. બે આઠડા.
સોડી હતી ને આ બાઘુડી સોડી.
અઠ્યાસી.
હા તો બરોબર.
ના, આ તો બાપ મુસુડી બાઘુડી બેન ને
તો પંચાવન માં કેમ ભૂલી ગયો?
એ કામ તમે ભૂલી ગયો તો પંચાવન કીધું.
હું તો બાઘુડી સોડી અમીરા કે ના ના એની બેન છે.
કાંઈ નહીં, બે ઝીરો અને એક કેટલા થાય?
બે ના એક.
હા એ
પગ તો હેઠે રાખ, આમ સીધો બે બસ.
હા એમ તો
હવે માનવનો વારો ને પૂછવાનો.
હા હા.
માનો પચો પચો કેટલી થાય?
પચીસ.
પચીસ થાય. અને પાંચ ને બે,
સાત.
હું પાછી થઈ
સાત ને ત્રણ,
સાત અને ત્રણ દસ.
હુંદરી વાળી છે ને એ પાછી થઈ.
દસ ને પાંચ,
મને નથી ખબર, પણ અમીરાની બહુ કહેતી
પંદર.
પંદર ને પચીસ,
એ પાછી થઈ. મંજુડીની બેન છે એ પાછી થઈ.
પંદર ને પચીસ ચાલીસ.
મંજુડી એક જ છે. તારે હું કહું ઓલી કહું બાકુડી આ સોડી થઈ, બાકુડી સોડી નહીં,
ચાલીસ થાય ને. આ ચાલી ને પંદર,
ચાલીસ ને પંદર પંચાવન.
બાકુડી બેન છે.
પંચાવન. તો જો અમારે એકડાને એવું આવડી ગયું છે, દરેકે રમવાનું છે અને સાંજે અમારે ગેમ રમવાની છે અને આશીષ તોફાન કરે ને એને મારવાનો છે.
ત્રણે કે રોજ
આમ આમ
બે ભૂંગળી એક બાકડી ત્રણ
બેટેથી.
બેટેથી મારવાનો છે. કેમ મારવાનો? આમ મારવાનો. તોફાન કરે ને એટલે મારવાનો.
ચાર.
આમ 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 કા કે નહીં?
હા
હા,
હા, પેલા માર ખવડો.
બેઠા હતા ને હવે અમારા મહેમાન આવી ગયા છે બધા અને અમારા છોકરાઓને ગેમે રમવાની છે. કા શું કરવાનું છે તમારે બધાને?
હા. એમ એમ રમવાની.
ગેમ રમવાની છે. હે અશ્વિન ને અંદર બેઠા છે. કેમ છે અશ્વિન? આમાં જગ્યાભાઈ હોતા છે. કેમ છે બધાને?
માહી તારે કેમ છે?
કાજુ બેન
હરકી તો બે
હે તો કેમ બે ગઈ? તાર નથી રમવાનું ગેમ? હે હા લાલ માહી.
માહી તારે તારા તો અહીંયા રહેવાનું જ છે મારે ઘરે.
પછી આ કેમ છે?
એટલે આપણે ગેમ રમવું છે ને?
હા
હે હા તો ભાઈ કઈ ગેમ છે આપણે કેતો?
હા.
આમાં ગેમમાં હું રાખેલું છે, જો આ બધી સીટીઓ છે, જે કોલ છે એમાં જેના જે આવશે એ કરવાનું, બરોબર ને?
હા.
તો પેલો વારો કોનો છે?
તારો વારો.
હાલો તો હવે આમાં ગેમ કરીએ છીએ ચાલુ. હાલ મેં તારો વારો ખોલ. હા મેં હું આવ્યો, બધાને માર ખાવાનો આવ્યો. હે મેં હું આવ્યો, બધાને માર ખાવાનું આવ્યો તારે. હાલો હાલ મેં ક્યાં ભાગ્યો? આયા આવતો રે, હાલ આયા ઉભો રે, હાલ આયા વૈયા, હાલ
ઓરો રે, એ ઓરો વિયો તા ઓરો તને આપશે ઓલું.
આયા આયા મારવાનું નથી. હાલ ખોટું ખોટું એ તો એવું આવ્યું. હાલ
ન્યા વયો જા, ન્યા ઊભો રહે.
હાલ આયા આવતો રે. હાલ હવે આશીષ નો વારો આવશે.
નહીં માર. હવે આશિક નો માર. હવે ન્યા ઊભું રહેવાનું.
આયા ઉભો રહેવાનો. હાલ હવે આશીષ નો વારો.
આશીષ પણ
હવે મારો વારો, તારો ક્યાં છે?
તારો કાંઈ નહીં, પૂરું થઈ ગયું તારું. અહીંયા ઉભો રહી જા હવે.
ન્યા ઊભો રહી જા બસ.
હાલો હું આવ્યો મિતભાઈ, તારે માર ખાવાનું. હાલો મેં મારી લીધું, હવે તું મારી લે. આમ બસ અહીંયા મેં તો અહીંયા ઉભું રહેવાનું, વયું નહીં જવાનું, નકર વિડીયો માંથી વહી જતો દેખાતો નહીં.
બસ ઊભો રે સાનો મનો.
બસ હાલો, હવે કોનો વારો?
મારો.
હાલો અહીંયા આગળ આવતો રહ્યો, ખોલો. હાલો હવે આશીષભાઈ નો વારો આવ્યો અમારે.
ભાત ખાવાનું.
આશીષભાઈ લ્યો, આશીષ ને તો ભાગ ખાવાનું આવ્યું. લ્યો આલ્યો. નહીં તો અહીંયા એક જગ્યાએ ઉભું રહેવા, નકર તો વયો જાય વિડીયો માંથી.
જામાહી લઈ આવી એક સીટી તું હતી.
માર ખાવાના.
લ્યો માર ખાવાનું આવ્યું.
જા નહીં.
લ્યો માનો ને મારો.
એ નાન્યા નાન્યા કૂદકા માર.
હાલો માનો ને માર્યો. હાલ મી તો તારો વારો આવ્યો પાછો. આમ જોઈને ખોલજો, હું ખોલું છું સીટી, હવે મારે શું આવે છે એમ કે. હાલ કે તો ખરી હું ખોલું છું એમ, હું ખોલું છું સીટી એમ.
બોલ.
ખોલ. હાલ હવે
તું બોલ, હું ખોલું છું યાર. ખોલવાય ખટકો રાખ.
હું આવ્યો ગીત ગાવાનું.
ગીત ગાવાનું. હાલ ગીત ગામી.
હાલો ગીત ગાવ, હાલો ગીત ગાવ.
ગામી.
બાળ મંદિર નું કયું આવડે તને? હે કયું આવડે? માછલી નું ગા.
મછલી
હા જે આવડે હાલ ગા. હાલ
મછલી જાતી લાની રે, શિવમ ઊંચા પાણી છે, આ લગાવો તો લજાંગી, પાણી કાઢો મજાંગી.
હાલો શાબાશ, તાળીઓ પાડો. હાલો હવે કોનો વારો?
ગાયું તો ખરું.
હાલો
આ હું અવળી મોટી નથી ગાઈ. ગઈ વાત તો તું.
હાલો ડિસ્કો કરવાનું. હાલો ડિસ્કો કરો, ડિસ્કો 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 કરો, ડિસ્કો કરો.
હાલો હાલે.
ઓરો ઓરો ભાઈ.
આ મેરો. હાલો તારો વારો, માનવ નો વારો હવે. માનવ નો વારો છેલ્લી છે હવે. કા
ગીત ગાવાનું જો, કેવો ગીત ગાવી.
એક થી દસ એકડા બોલવાના.
હા તો બોલો. હાલો એક થી દસ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ.
ન્યા પાસે રેલા. મીત ને હરખો ઉભો રે. બસ.
હાલો પૂરું. હવે રમી છે બીજી ગેમ?
તાળી તો.
નહીં.
હવે નથી રમી ને? મજા આવી ગઈ ને? તો આમ આમ કહી દે. હાલો આમ આમ કહી દો, અમને ગેમ રમવાની બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને?
હા.
હાલો બધાને મજા આવી ગઈ તો હવે ચા પાણી પીવાના કે કે મેથી પાક ખાવાનો?
હા.
હે મેથી પાક ખાવાનો છે
નહીં.
ના.
તો ગોળો ખાવાનો?
કડવો લાગે.
હે માહી રમવાનું આવી કા? માહી માર ખાવાનું આવતું હતું એટલે ને.
બોલો, કેવો રમવા વહી ગયો.
ગોળા ખાવો નહીં. ગોળા ખાવો.
શું ખાવું તારે?
હા, જોઈએ તો.
ગોળા તો એમાં બનાવેલા, અમે તો રોજ બનાવે.
હે?